chaitar vasava હવે પોલીસ કસ્ટડીમાં છે અને કાયદાકીય પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. ત્યારે પોલીસે ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા બાદ પણ પોલીસની તપાસમાં કંઈ જ ન મળ્યું હતું. ત્યારે પોલીસને આ કેસના રિકન્સ્ટ્રક્શનમાં અને સમગ્ર તપાસમાં કેમ કંઈ હાથ ન લાગ્યું તેનો જવાબ bharuch જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે આપ્યો છે. શું જવાબ આપ્યો તે જોવા માટે જુઓ આ વિડીયો. નમસ્કાર, હું hiral parmar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Piyush Patel કે જેઓ ભરૂચના આપ પાર્ટીના જિલ્લા પ્રમુખ છે, તેમણે ચૈતર વસાવાના સમર્થનમાં અવાજ ઉઠાવ્યો છે. ત્યારે આજે ચૈતર વસાવાને લઈને પિયુષ પટેલે પ્રતિક્રિયા આપી છે. જે રીતે ધારાસભ્યોના રાજીનામા પડી રહ્યા છે અને આપનો છેડો ફાડી રહ્યા છે તેને લઈને સૌથી પહેલા તો તેમણે ભાજપ પાર્ટી પર ધારાસભ્યો પર દબાણ કરીને લાલચ આપીને ભાજપમાં લઈ જવાનો આરોપ લગાવ્યો હતો. ત્યારબાદ ચૈતર વસાવાના કેસમાં dediapada પોલીસને દસ દિવસના રિમાન્ડ સામે કોર્ટમાંથી ત્રણ દિવસના રિમાન્ડની મંજૂરી મળી હતી, જે બાદ પોલીસે ચૈતર વસાવાને લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પરંતુ આ ત્રણ દિવસ દરમિયાન પોલીસને આ કેસમાં રૂપિયા સિવાય કંઈ જ મળ્યું ન હતું, જેને લઈને પિયુષ પટેલે પોલીસ પર પણ સવાલો ઊભા કર્યા છે અને પોલીસને કંઈ કેમ ન મળ્યું તેનો જવાબ આપતા તેમણે શું કહ્યું તે સાંભળો.
વાત કરવી છે dediapada ના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની. મિત્રો, આજે ભાજપના એકસો છપ્પન ધારાસભ્ય, એનાથી પણ ભાજપનું પેટ નથી ભરાતું ને વિપક્ષને જાણે બિલકુલ પૂરો કરી દેવા માંગતા હોય એમ આમ આદમી પાર્ટીના તમામ ધારાસભ્યની પાછળ ભાજપ લાગી ગઈ છે. ગમે તેમ કરીને દાબ દબાણ કરવું, લોભ લાલચ આપવી અને એમને ભાજપની અંદર ભેરવી દેવા. ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ગુજરાતનો અને આપણા ભારત દેશનો સૌથી જો કોઈ સૌથી વધારે ચર્ચિત જો કોઈ મુદ્દો હોય તો એ છે dediapada ના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનો. મિત્રો, એમની ઉપર આપણે સૌ જાણીએ છીએ કે ખોટી રીતે એમને ફસાવવામાં આવી રહ્યા છે, એમને દાબ દબાણ કરવામાં આવી રહ્યું છે, એમના પરિવારને દબાવવામાં આવી રહ્યા છે. ખોટી રીતે એમની ઉપર ફરિયાદ થઈ, એકતાલીસ એકતાલીસ દિવસ સુધી એમને ગામથી અને જનતાથી દૂર રહેવું પડ્યું, એમના સુખ દુઃખના પ્રસંગોમાં ના જઈ શક્યા. છેવટે તેમ છતાં પણ ગર્વ થાય આપણને આવા ધારાસભ્ય જોડે રહેવાનો કે આજે ભાજપમાં ના જોડાયા અને છેવટે એમને એકતાલીસ દિવસ પછી એમને સરેન્ડર કર્યું પોલીસ સમક્ષ. પોલીસ સમક્ષ સરેન્ડર થયા પછી પોલીસે એની કાર્યવાહી ચાલુ કરી. ત્રણ દિવસના ચૌદ દિવસના પોલીસે રિમાન્ડ માંગ્યા, પરંતુ આપના મજબૂત એવા નેતા અને કહી શકીએ કે કાયદા કાનૂનથી વાકેફ એવા ગોપાલભાઈ ઇટાલિયા, જે એમના એડવોકેટ બન્યા, ને ખૂબ સરસ દલીલ કરી ને ચૌદ દિવસના રિમાન્ડની જગ્યાએ ત્રણ દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવે. આજે ત્રણ દિવસના રિમાન્ડ પૂરા થયા બપોરે બાર વાગે, ત્યારબાદ ફરીથી પોલીસ એમને કોર્ટમાં લઈ જાય છે અને આજે પાછા બીજા દસ દિવસના રિમાન્ડની એ લોકો માંગ કરે છે. પરંતુ તમે આખા કેસની અંદર આપણે એ જોઈએ કે પોલીસને એકતાલીસ દિવસ સુધી કોઈ પણ પ્રકારના એવિડન્સ બન્યા જ નથી, મળ્યા મળ્યા જ નથી, કારણ કે આવી કોઈ પણ ઘટના બની નથી. આ એક આખી ઉપજાવી કાઢેલી ઘટના છે. તેમ છતાં પોલીસ કંઈક ને કંઈક જગ્યાએ એવિડન્સ શોધી રહી છે. ત્રણ દિવસના કોર્ટ દ્વારા રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા, એ ત્રણ દિવસના રિમાન્ડમાં પણ પોલીસને કોઈ પણ પુરાવા નથી મળ્યા. ચૈતરભાઈને સાથે રાખીને એમના ઘરનું રિકન્સ્ટ્રક્શન કર્યું, છતાં પણ ત્યાંથી પણ નથી મળ્યા, કારણ કે આવી કોઈ ઘટના બની નથી. તેમ છતાં આજે પોલીસને હજી પણ આની અંદર કોઈકનો રાજકીય હાથો હોય, રાજકીય હાથો બની અને કામ કરી રહ્યા હોય એમ આજે પણ બીજા દસ દિવસના રિમાન્ડ હજુ માંગી રહ્યા હતા. પરંતુ કોર્ટે, ન્યાયાધીશે આજે દસ દિવસના રિમાન્ડ એમના નામંજૂર કર્યા છે. સાથે જ આવનારા દિવસોની અંદર ચોક્કસપણે અમને વિશ્વાસ છે દેશના ન્યાયિક તંત્ર ઉપર ને રાજ્યના ન્યાયિક તંત્ર ઉપર કે ચોક્કસથી ચૈતરભાઈને ન્યાય આપશે. ચૈતરભાઈની સાથે આદિવાસી સમાજ તો છે જ, પરંતુ અન્ય સમાજના લોકો પણ આજે આગળ આવી રહ્યા છે, કારણ કે ચૈતરભાઈએ કોઈ એક સમાજ માટે કામ નથી કર્યું, પરંતુ એમને હર હંમેશ વ્યક્તિ માટે કામ કર્યું છે, ઇન્સાનિયત માટે કામ કર્યું છે. એટલા માટે આજે દરેક આગેવાનો, દરેક સમાજના આગેવાનો આજે એમની સાથે જોડાઈ રહ્યા છે.
પિયુષ પટેલે ચૈતર વસાવાના કેસને ભાજપ દ્વારા આપમેળે ઉપજાવી કાઢેલો કેસ ગણાવ્યો છે. ત્યારે આજરોજ ચૈતર વસાવાના જામીન પણ નામંજૂર કરાયા છે. ત્યારે ચૈતર વસાવાની મુશ્કેલીમાં પણ હવે વધારો થઈ ગયો છે. પિયુષ પટેલના આ નિવેદન પર તમારું શું કહેવું છે તે કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.